મિત્રો, કેમ છો? મજામાં મજામાં તો હું પણ મજામાં છું. પણ પહેલાં પહેલાં ગુડ મોર્નિંગ ને અમે ઉઠી ગયા છે. ક્યારે ઉઠ્યા? આજ તો પાંચ વાગે ઉઠ્યા છે, બરાબર. તો આપણે ગાય સાત છે કારતકનો મેળો અને આપણે કારતકના મેળા જવાનું છે અને આપણે બબુને ચડાવવાનું છે નેદું, બરાબર.
દસ વાગે ઉઠી ગયો.
તો જુઓ, વિજયભાઈ આવી ગયા. નિકુલભાઈ, જય માતાજી.
ભાઈ ભાઈ, જય માતાજી.
કોફી રાઈટ આવશે મેજિક. તો ફાઇનલી મિત્રો, આપણે જુઓ, સિયાબેન, જય માતાજી. ખુશી.
જય માતાજી.
તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો, આપણે હવે તમને નેજા બતાવી ગયું.
ઓય ઓય, ગામમાં આવરા છો? બાય ગામમાં આવેરા છે, હવે રોટલા ખબર નહીં. અહીંયા જ્યાં છે અહીંયા આયા હતા.
નીદા નીદા હે.
જોઈ શકો હવે. હા,
ત્યાં કેટલે પહોંચ્યો હેડ્યા તા?
ફાઇનલી જય માતાજી.
પૈસા લેવાના હતા મારે બાર રૂપિયા.
સિયાબેન,
અમારા નગરનો પાડી
નવઘણભાઈ
સારું પાડી હો.
આવી ગયો.
થઈ ગયા એમ કરી દે. કેવું આવ્યું?
ઈ તો છે લાવ્યો પારો માનો ફોટો પાડો.
હરમાનો એક લઈ લો.
એમ કઈ પેલા બાર રૂપિયા.
શું કહેવું તમારે? હે,
અમે ક્યાં ત્યારે છે લુગડે નહીં
કારતકનો મેળો છે, એવું કાંઈ ના હોય, લુગડા પહેરેલું કાંઈ ના હોય.
પાડી પાડી કેવું આવ્યું?
ફોટો નહીં પાડ્યો, વિડીયો ચાલુ છે. તો કારતકનો મેળો, બરાબર. તો આપણે ગાય જવાનું છે આપણે કારતકના મેળા. તો પહેલાં ઘરની માતાએ જવાનું છે, અહીંયા મળશે, બરાબર. જોઈ શકો છો. તો જય માતાજી. આપણે ગામમાં મળશે નહીં વિજયભાઈ?
હમ બાકાજી બોલા.
કાયદેસર પાછળ
હા, અહીંયા નહીં લેવા.
ચાલુ થઈ ગયું મને તેરો.
શું તેરો બાર.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે શંકર ભગવાન. સો રૂપિયા મેં તાલ સુષ્ણુભાઈ, બરાબર, મોજ.
હા, મોજ મોજ મોજ.
તો જોઈ શકો, અમારે મેળો છે.
કેવો મેળો લાગે છે.
હા, કોમેન્ટ કરજો, અમારા ઇન્દરવાનો મેળો કેવો છે. હે,
સબસ્ક્રાઈબર કરો.
કોપરો કોપરો એ બધું
મેળો કેવો લાગે છે તમને
હું હું તમને બતાવી, મમતા શોની બતાવો.
ચેક
આ હા, મેં આ ઝૂમ કર્યું કે નહીં? આ મમતા શોની વિક્રમ ઠાકોર કરતી શેક નહીં?
સુબાબેન ઠાકોર છે.
હા, શેક નહીં તા.
છે છે. લાવો તો આપણે ભોળાનાથનું મંદિર બતાવી દઈએ. આજે તો મેળો એટલે મેળામાં કોણ લાંબુ આપણે શૂટિંગ કરી નહીં શક્યા, બરાબર? તો જેમ કે થોડુંક આપણે કામમાં હતા એટલે કાંઈ શૂટિંગ લાંબુ કરી નહીં શક્યા. નહીં જોઈ શકો. એ ટાબરિયા, તમે મેળામાં ફરીને આવ્યા? શું શું લાવ્યો મેળામાં? બીબી બીજું શિયા શું તમે શું લાવ્યું? અમતા જઈ શું લાવ્યું? ને આરતીબેન જય માતાજી. શું કરો રહ્યા છો? એવું છે એમ બેઠા છો બરાબર. એ શું કરો રહ્યા છો? બેઠા છો એમ? હે તો અમારે નાની દૂધી, મિની દૂધી. શું કરો છો? તો જોઈ શકો અમારે સાંજનો પણ નજારો સરસ મજાનો છે ને જોઈ શકો હમણાં રાયડો પણ સરસ મજાનું દેખાય રહ્યું છે ગાઈસ. તો કોને આ છે આપણી હવેલી. જય માતાજી.
જય માતાજી.
શું કરો?
આ ભાત બનાવ્યા હે, દાળ બનાવવાની છે.
એવું છે એમ?
દાળ ભાત રોટલા સસ.
ચમ આજ ભાત બનાવ્યા?
આ ભાત ખાવાનો દિવસ છે.
એવું એમ, બરાબર. તો મિત્રો અમારો વિડીયો ગમે તો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.
તો ચલો હું તમને થોડું થોડું રાયડો બતાવી ગયું નહીં વિડીયો. મિત્રો આપણે આવશે વિડીયો અત્યારે નહીં આવે, આ સવારનો લાશો છે એટલે કાલ સવારનો આવશે નહીં. કાલ સવારનો આ સવારનો લાશો છે એટલે કાલ સવારનો વહેલો વિડીયો આવી જાય, તો જોવાનું ભૂલતા નહીં. અને હું તમને આખું રાયડ બતાડી દઉં કે કેવું છે મારું રાયડું. રાયડ તો હું આખો દાડો કાયમ રાયડ જ બતાવતો હોય, બરાબર? તો આપણે કંઈક રાયડું બાયડું બતાવવાનું, બરાબર? તો આપણે જીવનમાં છે એ જ બતાવવાનું, બીજું કાંઈ બતાવવાનું થતું નહીં. જીવનમાં જેટલું છે એટલું મિત્રો આપણે બતાવવાનું થાય છે, બરાબર? તો આપણે કંઈ લાંબુ બીજું કંઈ બતાવવાનું નહીં થતું. હું આથી પણ રાયડું તમને હું બતાવી ગયો. જુઓ મારું બેટું છે ને આખા ખેતરમાં જુઓ, જોઈ શકો આથી કરી આમ જો રાયડું પણ સરસ મજાનું નીકળી ગયું. તો ગાઈસ આપણે હવે નેસાડા થોડો કાંટો મારી લઈએ કે હમણાં કેવું રાયડું છે, બરાબર? તો એ પણ હું તમને બતાવી ગયો. અમારે અમુક છે મામા ભાણે થઈ ગયું છે, જેમ કે ઉગવામાં આંસુ ઉગ્યું હતું એટલે મામા ભાણે થઈ ગયું છે, બરાબર? તો આપણે આ તો કમ્પ્લીટ છે, જોઈ શકો, આ રાયડું કમ્પ્લીટ છે. બાકી તો આપણે હવે પાણી ચાલુ કરવાનું થાય છે. કાલ બાલ પાણી ચાલુ કરી નાખશે એટલે રાયડાને પાઈ જવાનું ધામ ધોકાર, એટલે પાઈ બાઈને પછી ખરપવાનો વારો લેવાનો છે. તો કમ્પ્લીટ આપણે ખરપી નાખવાનું છે ગાઈસ, બરાબર. તો ફાઇનલી આપણે હું તમને બતાવી ગયો મારા નેસડા ભાગનું રાયડું. આજ હું તમને આખા ચારે જેઢવા બતાવવાનું, બરાબર. તો જોઈ શકો યારે એ શું કામ છે, જોઈ શકો. અને આ છે અમારા બાવળિયા. તો અત્યારે પણ સાંજનો નજારો પણ સોતરા કાઢે એવો આવે છે ગાઈસ. હું તમને રાયડું કેટલા સુધી છે હું તમને બતાવી ગયું. જો ઠેઠ આટલા સુધી અમારે રાયડું વાવેલ છે, આખા એમ રાયડું વાવ્યું છે. અને આપણે થોડુંક હમણાં જમીન રાશી છે, હમણાં ઘાસ વાવવાનું છે. આપણે પાણી બાણી આવે એટલે ઘાસ પૂંખી જઈએ, કાલ બાલ ઘાસ પૂંખી જઈએ અને પછી પાણી ચાલુ કરી દઈએ એટલે કમ્પ્લીટ આપણે ઘાસ થઈ જાય, બરાબર. તો હું તમને બતાવી ગયું. જો આ છે બધા કરતાં રાયડું આર્યું મોટું છે, જેમ કે આમાં આ જમીન છે ને હાવ નવડ છે. આ મેં આટલે આટલા આટલેથી આટલી જ હતી જમીન, પણ આટલે મેં બાવળીએ બાવળીએ કાઢી કમ્પ્લીટ કરી નાખ્યું છે. એટલે નવડ જમીન છે ને કાં પાળા સુધી અમે ના વાવતા, આટ એ આટલે જ વાવતા, પેલી નેકરી એટલે જ, બરાબર. આટલું દોઢ નેક વધારે થયું, બરાબર. તો જુઓ આટલું આટલે વધારે થયું આપણે. તો આ રાયડું નવડ જમીનમાં કેવું છે, સોતરા કાઢે એવું છે ને રાયડું ગાઈસ. તો સારામાં સારું રાયડું છે, બરાબર. તો આપણે હવે પાછળ રિઝલ્ટ તો નહીં આવે, પણ સુરત દાદા પાછળ દેખાય રહે એટલે હું તમને વાસલી નાખી નીકળી લઈ દઉં, બરાબર. તો વાસલી નાખી લઈ દઉં એટલે કેવું છે રાયડું તમે કોમેન્ટમાં જરૂર જણાવજો કે રાયડું સરસ મજાનું છે, બરાબર. પણ આપણે રાયડાની ખેતી કરી છે, આખા ગામની મોર વાયું છે, કોઈ નહીં વાયું, તાર વાયું. તો આપણે કાયદેસર રાયડો હવે આ તો વહેલું આવી જાય છે ઠેઠ. આમાં પછી વાવવાની થાય બાજરી, થોડીક બાજરી વાવશે ને પછી થોડીક વાવશે જાર, બરાબર. તો આપણે થોડીક વાવી નાખશે જાર અને થોડીક વાવશે બાજરી. અને જોઈ શકો, તમને પણ એવું લાગુ પડે કે સરસ મજાનો વિડીયો આવ્યો, બરાબર. તો જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ ગમે તો સબસ્ક્રાઈબર કરજો. તો ગાઈસ હું તમને મારે બતાવી ગયો આને કે આપણે સડી જાય હવે, બરાબર. તો આને કે આપણે સડી ગયા છે તારી.
એટલે પાણી પાણી આવશે એટલે કમ્પ્લીટ થઈ જાય, ચેરા ભરાવા પડશે. આપણે એવું લાગશે તો ખરપશે ને કે કોઈ ખરપવાનું થતું નહીં, ખડ નહીં હોય તો ખરપવાનું થતું નહીં, જેમ કે રાયડું હવે છે ને ખડને કંઈ આબુ જીવાનું નહીં, બરાબર. તો ખડબડ કમ્પ્લીટ આપણે રાયડું આબુ નહીં જઈએ, મોટું રાયડું થઈ જાય એટલે બરાબર. તો ખડબડ કાંઈ રહેવાનું નહીં, બરાબર. તો ગાઈસ આપણે આખા ખેતરમાં આંટો મારી દીધો છે ફાઇનલી. તો ફાઇનલી મિત્રો હવે હવે આપણો વીડિયો એન્ડ કરી દઈએ. હા, અને આપણો વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આવા નવા આપણા બ્લોગ વીડિયો આવે છે તો અમને પણ થોડોક સપોર્ટ કરો, અમારે સપોર્ટની જરૂર છે. તમે ગાઈસ સપોર્ટ કરશો તો તમે આગળ આવશો ને કે આગળ આવશો નહીં, બરાબર. તો થોડો થોડો સપોર્ટ કરતા રહો, બરાબર. અને સરસ મજાની કોમેન્ટ પણ કરતા રહો, શેર પણ કરો, બરાબર. તો આપણે હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો હવે મળશે નવા વિડીયોમાં, ત્યાં સુધી આ વીડિયો જોયા કરો, લાઇક કરો, શેર કરો ને સપોર્ટ કરો. તો જય માતાજી, જય હિન્દ.